10નું પરિણામ જાહેર થયું છે ત્યારે Surat શહેરના જે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે આ વિદ્યાર્થીઓમાં પરિણામને લઈને જે ઉત્સાહનો માહોલ છે તે હાલ આ પ્રમાણે જોવા મળી રહ્યો છે. Suratમાં 1,10,000 જેટલા વિદ્યાર્થીઓએ ધોરણ 10ની પરીક્ષા આપી હતી, ત્યારે આજે જે પ્રમાણેના પરિણામ ધારણા કરતાં વધુ સારા આવ્યા છે તેને લઈને વિદ્યાર્થીઓમાં એક ખુશીની લાગણી છે તે જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ જણાવો.
આયુષી.
આયુષી, જણાવજો કઈ રીતનું પરિણામ આજે આવ્યું છે, ધાર્યું કરતાં કેટલું સારું?
ધાર્યું એના કરતાં સારું હતું. હા.
આપનું નામ?
ક્રિશા.
શું છે પરિણામ આજે કેવું છે?
હે, 98%. અમારા ટીચર્સો, અમારા પેરેન્ટ્સ, એ બધાનો ઘણો મોટો ફાળો છે. અમારી વીકલી ટેસ્ટ, યરલી ટેસ્ટ, એમાં પણ ઘણો બધો ફાળો છે.
શાળા સંચાલક જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. મહેશભાઈ, શું કહેશો આજનું પરિણામને લઈને, કઈ રીતનું આજે પરિણામ આવ્યું?
ધોરણ 10ના પરિણામની વાત કરવા જઈએ આજે તો ધોરણ 10ની અંદર આજે એક યુનિક પરિણામ આવ્યું છે અને 350 કરતાં પણ વધારે A-1 ગ્રેડ Ashadeep group of સ્કૂલના અત્યારે આવી ગયા છે. તો આ પરિણામ એકદમ મિરેકલ કહી શકાય. અને હાઈએસ્ટ ટકાવારીની વાત કરવા જોઈએ તો 591 પર એવા બે વિદ્યાર્થી છે 98.50% સાથે. એટલે આ બધા વિદ્યાર્થીઓને, શિક્ષકોને, પેરેન્ટ્સને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તમારા બધાની સહિયારા પ્રયાસના કારણે આ રિઝલ્ટ પોસિબલ થયું.
ગત વર્ષે કેટલા A-1 ગ્રેડ આવ્યા હતા અને આ વખતે A-1 ગ્રેડમાં કેટલા વિદ્યાર્થી?
ગત વર્ષે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલને લગભગ 150 અબાઉટ A-1 ગ્રેડ આવ્યા હતા અને એની જગ્યાએ આ વખતે એના કરતાં પણ ડબલ 350 પ્લસ A-1 ગ્રેડ અત્યારે આવી ચૂક્યા છે.
બિલકુલ, શાળાનું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે. વાલીઓ જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. વાલીઓનું શું કહેવું છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ જણાવજો.
મારું નામ અનિલભાઈ ધરમસિંહભાઈ ગેવરિયા.
શું કહેશો આજનું તમારું બાળક કઈ રીતના A-1 ગ્રેડ પ્રાપ્ત કર્યો છે કે A2 ગ્રેડ ને કઈ રીતનું પરિણામ ધાર્યા કરતાં સારું આવ્યું?
ના, બહુ સરસ પરિણામ આવ્યું છે. બહુ મહેનત છે એમની અને એની મહેનતથી એનું બહુ ધાર્યા પ્રમાણે પરિણામ સારું આવેલું છે.
માતા પિતાનું માર્ગદર્શન ખૂબ જ જરૂરી હોય છે, તો કઈ રીતના બાળકને મોટિવેટ કરવામાં?
ખૂબ જ ધ્યાન રાખ્યું છે બાળકનું. જેમ છોડનું જતન કરો ને એમ મેં જતન કર્યું છે મારા બાળકનું. એમને ઉઠાડવો, એમનું વાંચન લેખન, એમનું સ્કૂલમાં આવવું જવું, એનું વર્તન કેવું, બધું ધ્યાન રાખ્યું છે મારા બાળકને. મેં કીધું તને જે કંઈ વાંધો હોય શિક્ષકનો કે ગમે તેનો, બધી રીતે મારા બાળકને મેં તૈયાર કર્યું છે અને એમને.
હા, આપનું નામ
ગેવરિયા માનસ અનિલભાઈ.
એટલે જણાવજો કે કયો ગ્રેડ આવ્યો છે,
A1.
કઈ રીતની મહેનત કરી હતી, કેટલા કલાકો સુધી અધ્યયન કરવામાં આવ્યું હતું ને એનું આજે સફળ પરિણામ?
રોજનું કામ રોજ કરવાનું ને રોજ 6-7 કલાક સુધી વાંચવાનું અને રેગ્યુલર પેપર સોલ્યુશન કરવાનું અને સ્કૂલમાં જે એક્ઝામ દેતા તેમાં પણ સારો સ્કોર કરવાનો.
હવે ધોરણ 11માં કયો સબ્જેક્ટ લેવાનો?
કયો સબ્જેક્ટ વધારે ફાવે? મેથ્સ અને સંસ્કૃત.
બિલકુલ, આજે વિદ્યાર્થીઓમાં પરિણામને લઈને જે ઉત્સાહનો માહોલ ચોક્કસથી છે. શાળા પરિસરના આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશું કે અહીં જે પ્રમાણે વિદ્યાર્થીઓ છે તે હાલ આ પરિણામને લઈને ખૂબ જ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. મહત્વનું છે કે Surat સહિત જિલ્લામાં 1,10,000 જેટલા વિદ્યાર્થીઓ જ્યારે આ પરીક્ષા આપી હતી ત્યારે આ પરીક્ષાનું જે પ્રમાણેનું આજે પરિણામ રહ્યું છે. આજનું પરિણામ કેવું રહ્યું?
હે,
આજનું પરિણામ કયું રહ્યું?
બહુ જ મસ્ત.
શું એક્સપેક્ટેશન રાખેલી એનાથી કયું વિશેષ પરિણામ આવ્યું?
હા, બહુ વિશેષ પરિણામ આવ્યું છે. આ વખતે વધારે સારું પરિણામ આવ્યું છે.
આપનું નામ?
કાપડિયા મૈથિલી. બહુ જ ખુશી છે. મારા 94.83% આવ્યા છે. હું એડી 4માંથી છું. મારા શિક્ષકોનો અને મારા માતા પિતાનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અને આ બધું યોગદાન એમને જ જાય છે.
તો બિલકુલ, જે પ્રમાણે આપે સાંભળ્યું હશે કે Surat ખાતે જે વિદ્યાર્થીઓ ધોરણ 10ની પરીક્ષા આપી હતી, આજે પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે અને આ પરિણામ ધાર્યા કરતાં વધુ સારું આવ્યું છે અને તે જ કારણ છે કે વિદ્યાર્થીઓની ખુશીનો આજે પાર રહ્યો નથી. જી.
તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.